ચાલો ભાઈ, જો બોર્ડમાં મેં એક ચિત્ર દોર્યું છે, દેખાય છે બધાને? આ ચિત્રને ચોક ઉચક્યા વગર દોરવાનું છે. એટલે મયુરભાઈ દોરવા આવી ગયા. દોરો જઈ લ્યો. કુશને ને મયુરને તો આમ પહેલું આવવાનું. કરો, હાલો, દોરો દોરો. લ્યો, બેસી જાઓ. ચાલો, હવે બીજું કોણ આવે છે? હે, હાલો માનભાઈ આવો. હાલ્યો ચોક. ચાલો, માનભાઈ દોરવા આવ્યા છો. હવે જોઈ સી. એ જો ઊંચો કરી દીધો ચોક. નો હાલે, નો હાલે. લાવો, હાલો હાલો હાલો. ચાલો, હવે કોણ આવે છે? ડસ્ટર લઈ લ્યો, ડસ્ટર લઈ લ્યો, ડસ્ટર. ચાલો, બેન બેન નહીં, બધા બે ત્રણ. હાલે, તું તારો વારો હવે. ભૂસીન તારો વારો. હાલો, ચાલો, હવે અર્જુન કરે છે ટ્રાય. એટલે એ અર્જુનને તો આવડી ગયું કે હું. ચાલો, નીચે બે જાવ હમણાં. જો અર્જુનભાઈ, હા, થઈ જશે એવું લાગે છે. કરો કરો કરો, બુદ્ધિ દોડાવો એટલે આવડી જશે. હા હા, અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો, ક્લેપ કરી દો.